અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલ રાધે બંગલોઝમાં 50થી વધુ કિન્નરોએ ઘૂસી જઈ બક્ષીસના નામે આતંક મચાવ્યો હતો. જેમાં રાધે બંગલોઝમાં રહેતી એક દીકરીના લગ્ન થવાના હોવાથી કિન્નરોએ સગુનના 51,000 રૂપિયા આપવાની માંગ કરી હતી. જે બાદ દીકરીના પિતાએ કિન્નરને 3,000 આપ્યા હતા, પરંતુ કિન્નરોએ તેનો અસ્વીકાર કરી મારામારી કરી હતી. જે બાદ સોસાયટીના ચેરમેનને દોડાવી દોડાવીને માર માર્યો હતો. ત્યારે સોસાયટીના સભ્યો અમરાઈવાડી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને સૂત્રોચ્ચાર કરીને ફરિયાદ કરી હતી. જે બાદ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ખ્યાતિકાંડ મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પાંચ આરોપીને ઝડપી લીધા હતા. ત્યારે આરોપીઓની ધરપકડ બાદ અનેક ખુલાસાઓ સામે આવ્યા છે. આ મામલે જેસીપીએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે આ કૌભાંડનો મુખ્ય આરોપી ચિરાગ રાજપૂત છે, જે મહિને 7 લાખ રૂપિયાનો પગારદાર હતો. ખ્યાતિ હોસ્પિટલે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ ગયા વર્ષે 11 કરોડ રૂપિયાનું ટર્નઓવર કર્યું હતું. ત્યારે રિમાન્ડ દરમિયાન કોણે કેટલું કમિશન લીધું તે વિશે તપાસ કરવામાં આવશે. અમદાવાદ જિલ્લાના લોથલમાં માટીના સેમ્પલ લેવા ઊંડા ખાડામાં ઉતરેલા બે મહિલા આર્કિયોલોજિસ્ટ દટાતા એકનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય મહિલાને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે આજે સવારે 10 વાગ્યાની આસપાસ દિલ્હીની આર્કિયોલોજિસ્ટની ટીમ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના લોથલમાં માટીનું સેમ્પલ લેવા માટે આવ્યા હતા અને 15 ફૂટ ઊંડા ખાડામાં સેમ્પલ લેવા માટે ઉતર્યા હતા, ત્યારે અચાનક ભેખડ ધસી પડતા બંને મહિલા તેમાં દટાઈ ગયા હતા. જેમાં સુરભી વર્માનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય મહિલા હેમા દીક્ષિતને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.